રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી ની ઘોર બેદરકારી અને અનિયમિત બસ સેવાઓથી કંટાળીને આજે સવારે આમોદ ચોકડી ખાતે વિદ્યાર્થીઓ અને મુસાફરોને જંબુસર ભરૂચ રૂટની બસને અટકાવીને ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું લગભગ પંદર મિનિટ સુધી ચાલેલા આ વિરોધ પ્રદર્શનમાં મુસાફરોએ તાત્કાલિક ધોરણે સવારે આઠ થી નવ વાગ્યાના સમયગાળામાં નિયમિત અને પૂરતી બસો દોડાવવાની માંગ કરી હતી મુસાફરોએ જણાવ્યું કે જે બસો આવે છે તે પહેલેથી જ ભરેલી હોય છે જેના કારણે અમારે જીવના જોખમે લટકીને મુસાફરી કરવી પડે છે વિદ્યાર્થીઓએ પણ ફરિયાદ કરી કે પરીક્ષાના દિવસોમાં પણ તેઓ સમયસર શાળા કે કોલેજ પહોંચી શકતા નથી અને બસ પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં જવું પડે છે તો સ્થાનિકોએ આ મુદ્દે વધુ ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે ઢાઢર નદીના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં

આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે કારણ કે જે જમ્બુસરથી ગાડી મૂકાય આમો છોડી દે છે આના માટે તમે અમે ડેપો મેનેજરને એક બે જાણ કરી છે આવી તો જોન સાહેબ અમને તો હું અમારે તો અમારે રેગ્યુલર શેડ્યુલ પર હેડવાનું હોય પંચાળીસ યન મન હતો ઇલાવર મનીચ રોજ અપડાઉન કરો નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉમર પ્રમાણે શું તમારી માંગણી છે કયા સમયે બસો ફાટ બસ જોઈએ અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમયે આ બસ મૂકવી જોઈએ આઠ થી નવ ના ઘર બે બસ જોઈએ પરફેક્ટ પોણા નવ નો ટાઈમ છે કે સાડા આઠ નો પરફેક્ટ ટાઈમ કરાવવાનો જમ્બુસર થી ફૂલ થઈને બસો આવે છે આવે છે જમ્બુસર થી ફૂલ થઈને અહીંયા ની જનતા જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી ઉભું ઉભું જવું પડે છે કેતન મહેતા સાથે ચક્રવાત ન્યુઝ ભરૂચ salve wow. wow.